નમસ્કાર મિત્રો, જય સોમનાથ, જય Dwarkadhish. આજના vlog માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સવારમાં આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે આપણે નીકળવાનું છે મીઠાપુર dwarka. તો ત્યાં આપણે થોડુંક બકાલું પણ લઈ જવાનું છે. તો અત્યારે આપણે સવાર સવારમાં પહેલાં વેરાવળ હરાજીમાં જઈ આવીએ અને પહેલાં થોડુંક બકાલું લઈ આવીએ. મિત્રો, આ છે અહીંથી માર્કેટની શરૂઆત થઈ ગઈ છે લીલી ડુંગળીથી. તો પહેલાં આપણે એ લઈ લઈએ. છે વેરાવળની માર્કેટ હરાજી. અત્યારે ફૂલ ટ્રાફિક છે આમાં. હા ભાઈ, આ કરે. શું છે માર્કેટ ભાઈ?
એક નંબર,
એક નંબર. અત્યારે તમારા અહીંયા ઈ જોતો એ બધું મળી જાય. જબલા બબલા તૈયાર બધું.
ઉપર મોકલવાનું,
હે,
ઉપર મોકલવાનું
મોકલવાનું છે. જો આ ભાઈ કે શૂટિંગ ઉતારું, આ તમારે લઈ લઈએ આપણે. જો આ ભાઈ કંઈક ભરીને ભાગ્યા અહીંયા તો રેકડીમાં. હું ભર્યું? સફરજન એમ છે.
વિડીયો કોલ કરે, શૂટિંગ ઉતારે, શૂટિંગ ઉતારે. હા.
ખાલી ભાઈ બતાવે.
અહીંયા બધા જબલા ને જબલા છે બધા તૈયાર કમ્પ્લીટ. હરાજીમાં વરણ રીંગણાનો ફૂલ સ્ટોક છે.
હા, જો તો ખરે ઓછો. હા ભાઈ, બોલો ને દાદા. આના સાડા
હરાજી થઈ રહી છે. એ બકાલ તો બધું મળી જાય તમને અહીંયા હોલસેલ ભાવમાં.
બે આવી ગયા બેટા.
ફૂલ હરાજી થાય છે. આ 250 રૂપિયા છે આ જબલાનો ભાવ. આમ 6 થી 7 કિલો રીંગણા આરામથી હશે. ઉપાડી જ લ્યો, ફૂલ બાકા છે કે કાદે જ રાખો. તમારે ખાવા હોય તો આવી જાઓ વેરાવળ માર્કેટમાં, સસ્તા ને સારા. તો આપણે બજારમાંથી જો બકાલ લેવા છે. આ ઓરા માટે રીંગણા લીધા છે, પછી આખા કરવા માટે આ નાના રીંગણા લીધા આપણે. આ મરચાં પણ લીધા, તીખા અને મોરા બે અડધો કિલો, અડધો કિલો વાલોર પાંદડી પણ લીધી આપણે. બીજું હજી એક છે આમાં. આપણે ધાણા ભાજી પણ લીધા. આમ તો બકાલ ઉપાડી આવ્યા.
ને લીલું લસણ, પછી શું છે કે લીલી ડુંગળી. ત્યાં જઈને ફૂલ બાકાજી કે બોલાવવાની છે. આપણે ઊંધિયું કરીને ખાવાનું છે અને રીંગણાનો ઓરો કરીને ખાવાનો છે. હવે તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાનું છે આપણે. ઠેલા પેલા બધું ભરી લીધું છે આપણે. હજી ઠેલા બહાર પણ ત્રણ ચાર પડ્યા છે, એટલે હવે રિક્ષા કરવા જ આવી જોઈએ. બસનો પણ ટાઈમ થઈ ગયો આપણે. 11 વાગે બસ છે, 10:45 જેવું વાગી ગયો, એટલે ફટાફટ રિક્ષા કરી અને આપણે હવે બસ સ્ટેન્ડ નીકળીએ. ફાઇનલી આપણે ઘણી રાહ જોયા પછી આપણી બસ આવી ગઈ છે. જોઈ છે ઉના ઓખા, આપણે આમાં જવાનું છે. આપણા બધા સામાન એમાં રાખી દીધો છે. પાણી થોડોક હોલ્ડ છે, ઉપડે એટલે પછી નીકળીએ આપણે. ઘણી રાહ જોવાય, 11નો ટાઈમ હતો ને અત્યારે 11:45 થવા આવ્યા છે, તો હજી પણ બસ અહીં પડી છે. ગુજરાત સરકારનું ભાઈ એસટી છે એટલે થોડું ઘણું વહેલા મોડું થાય. તો હાલો ઉપડે લઈને નીકળીએ આપણે અને પહોંચીએ dwarka મીઠાપુર. તો મિત્રો ફાઇનલી આપણે 5, 5.5 કલાકની સફર કરી અને અત્યારે વાગ્યા છે 5:30. આપણે મીઠાપુર પહોંચી ગયા છે. આ છે ટાટા કેમિકલનો મેઇન ગેટ. અહીંયા આપણે ઉતર્યા છે મીઠાપુર. આપણે dwarka પછી જવું, મારો સાળો અહીં રહી છે એટલે પહેલાં એને ઘેર આપણે જવાનું છે. તો મારા સાળાએ જો રિક્ષા પણ મોકલી દીધા એ મારા માટે. તો આપણે હવે ત્યાં જઈએ. તો મારા શાળાને તો ખબર છે અમે ત્યાં જઈએ, પણ મારા શાળાના જે ઘરવાળા છે ભાર્ગવીબેન, એને ખબર નથી. એને આપણે સરપ્રાઈઝ દેવાની છે. તો જોઈએ ત્યાં જઈને કેવું રિએક્શન છે એનું. તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી તો આપણે સરપ્રાઈઝ આપી દીધી છે. ભાર્ગવી બેન જો હરખાઈ ગયા બધાને જોઈને. ઓહ, ઇમોશનલ એ રડી પડ્યા જો. કેદી ના કહેતા હતા કે આવો આવો. આ ખુશી તો જો, સરપ્રાઈઝ આપી હતી, ખુશીને રડવા માંડ્યા જો યાર. હે, એટલી ખુશી થઈ આવ્યો બધા તો. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે. જો ઠેલા લેવા વાગી ગયો હવે. ઉપર ઉપર ભાઈ, ઠેલા ઉપર. હવે આપણે ઠેલા ઉપર હવે થોડા ઉપડે આપણે, હવે એની પાસે ઉપડે હોય ને લઈ લીધે બધે હો. હવે તો આપણે મહેમાન થઈ ગયા ને, હવે પૂગી ગયા આપણે. ઠેલા ઉપાડીને જાય હવે. આ છે એનું અહીં ક્વાર્ટર. ફાઇનલી આપણે પહોંચી ગયા અને પ્રાઇઝ આપી દીધી છે આપણે હવે. જો એટલા જણા હતા ને એમાંથી સૌથી લાઇટકું હતું ને પેલા તેડી લીધું જો. હે, આ ઢીંગુને પેલા તેડી લીધું. આપણે પહોંચી તો ગયા હતા, પણ સરપ્રાઈઝના ખુશીમાં ને ખુશીમાં રિક્ષામાંથી અડધો સામાન ઉતારતા ભૂલી ગયા હતા. તો રિક્ષાવાળાને ફોન કર્યો ને પછી ગાડી લઈને લેવા જવો પડ્યો પાછો. આ ઉપર મૂક્યો તો નહીં, ભૂલાઈ ગયો. ગાડી લઈને લઈને જો પાછા આગળ આવ્યા. તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. જય ભોલેનાથ. વાહ વાહ વાહ.